આજે પણ તમે પરિક્રમામાં જજો, રસ્તો આમ નથી, રસ્તો આમ છે. પાંચ દિવસ થયા, વરસાદ પડતો બંધ રહેતો નથી. અને વર્ષો પહેલા આટલું પુલ આવતું નહોતું સાહેબ. વર્ષો પહેલા એક સ્થિતિ એવી હતી કે ગામનું તળાવ ઉભરાવાની તૈયારી થાય ને, એટલે ગામના બ્રાહ્મણ, ગામના સાધુ સંત, ગામની દીકરી, અમુક વડીલો હતા ને, એને ખબર પડે કે હવે પૂર આવવાનું છે. એને ખબર પડે કે આ પુલ આવવાનું છે. એટલે એ લોકો અબીલ ગુલાલ કંકુ અને ચુંદડી લઈ અને નદીમાં જે પાણી વધારે આવવાનું હોય કે પૂર આવવાનું એને વધાવવા જાય. અને જેવું એને વધાવે એટલે ગમે તેવું પૂર હોય એની મર્યાદામાં આવી જાય. એમ પાંચમો દિવસ થયો એટલે વ્રજવાસીઓએ કહ્યું કે લાલા એક કામ કરો, જો તમે આજ્ઞા હોય તો, તમારી ઈચ્છા હોય તો અમે પકડીએ. ભગવાન કે તમારાથી ના પકડાય. ગોવાળિયાએ લાકડીઓ લગાવી, ગાયોએ શિંગડા લગાયા, ગોપીઓએ આંગળીઓ લગાવી. સર્વે ભગવાનને પગે વંદન કરીને કીધું, કૃપાનાથ હવે ઘડીક છોડી દો, અમે પકડીએ છીએ. ઘડીક છોડી દો, અમે પકડીએ છીએ. ભગવાન કે તમારાથી ના પકડાય. અને જીવનમાં ધ્યાન રાખજો, ગમે તેવું નાનું કામ હોય, ગમે તેવું મોટું કામ હોય, જેની કૃપાથી ને જેના વડે, જેની મદદથી અને જેના માર્ગદર્શનથી એ કામ સહજ થઈ જાય છે ને, એવી વ્યક્તિ ભલે કશું ના કરે, એને પ્રસંગના દિવસે ખાલી બહાર ખુરશી પર લાવીને બેસાડજો, એની દ્રષ્ટિથી ઘણું ખરું થઈ જાય. ભગવાને ના કહ્યું. સર્વે હઠ પકડી, ધીમે રહીને કીધું, લાલા છોડ. ભગવાન કે છોડું? લાલા છોડ. ભગવાન કે છોડું? એમાં એક ગોપીનો મગજ ગયો. અમુક બહેનોને તો તમે જોજો, જરીક જરીક વાતમાં ગુસ્સો આવી જાય.
હળવે રહીને એક ગોપીએ કહ્યું, છોડી દો ને, મોટા એક તો મોટાના સંતાન અમારથી બોલાય નહીં. અને હળવે રહીને જ્યાં ભગવાન હરિ ટચલી આંગળી લેવા ગયા ત્યાં તો લાલા પડ્યો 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 ગિરિરાજ ધરણ.
ધરણ કી જય.
હળવે રહીને હરિએ કહ્યું, હે વ્રજવાસીઓ, હું જેને પકડું એને કોઈ ના છોડે અને હું જેને છોડું એને કોઈ ના પકડે. હા ભાઈ, એમ કરતા સાતમો દિવસ થયો અને કે છે ને, ઝઘડો લાગ્યો રે યમુનાજીને યારે જગ
ઝઘડો લાગ્યો રે યમુનાજીને યારે,
એકાન શું છે તારે ને મારે કે ઝઘડો લાગ્યો રે યમુનાજીને યારે ઝઘડો.
ઝઘડો લાગ્યો રે યમુનાજીને યારે.
સાતમો દિવસ થયો અને જ્યાં સાતમો દિવસ થયો, દેવાદિદેવ ઇન્દ્ર મહારાજે મનમાં વિચાર કર્યો, હવે તો આખું વ્રજ ડૂબી ગયું હશે. ભાઈ, જીવનમાં ધ્યાન રાખવું.